હિંમતનગર ખાતે વિશ્વ ક્ષય દિવસ અંતર્ગત જાગૃતિ રેલી યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે વિશ્વ ક્ષય દિવસ અંતર્ગત જિલ્લા ક્ષય અધિકારી શ્રીના હસ્તે જાગૃતિ રેલીને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. દર વર્ષે ચોવીસ માર્ચના દિવસે સમગ્ર દુનિયામાં વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસની વિશ્વ ટીબી દિવસની theme "Yes we can end T B, commit, invest, deliver" છે. વડાપ્રધાન શ્રી ટીબી મુક્ત ભારત અભિયાનની શરૂઆત કરાવી છે, જે સાકાર કરવાના હેતુસર સાબરકાંઠા જિલ્લા પંચાયત તથા જિલ્લા ક્ષય કેન્દ્ર હિંમતનગરના સહિયારા પ્રયાસથી જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી જૂની સિવિલથી ટાવર ચોક ફરી પરત જૂની સિવિલ ખાતે પૂર્ણ થઈ. સાબરકાંઠા જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર ફાલ્ગુનીબેન એન પરમારે જણાવ્યું કે ટીબીથી સાજા થઈ ગયેલ દર્દીઓને તાલીમ આપી ટીબી ચેમ્પિયન બનાવાય છે, જેઓ લોકોમાં જનજાગૃતિ ફેલાવવા કે સમાજમાં ટીબી પ્રત્યે ઘટાડો કરવા તથા ગેરમાન્યતાઓ દૂર કરવામાં ઉત્સેચક તરીકે કામ કરે છે. ટીબી નિયમિત સારવારથી દર્દીઓ સાજા થઈ સામાન્ય જીવન જીવી શકે છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન સાબરકાંઠામાં ચાર હજાર સાતસો બત્રીસ ટીબીના કેસો નોંધાયેલ છે, જેમાં ચાર હજાર એકસો અઠ્યાવીસ દર્દીઓ સાજા થયેલ છે. સારવાર સફળતા દર એકાવન ટકા હાંસલ કરેલ છે. હાલમાં બે હજાર નવસો બાર દર્દીઓ સારવાર હેઠળ છે અને વર્ષ બે હજાર ચોવીસના અંદાજિત ત્રણ હજાર સાતસો બાવીસ ટીબીના દર્દીઓને નિક્ષય પોષણ યોજનાનો લાભ આપવામાં આવ્યો. આ રેલીમાં જિલ્લા ક્ષય કેન્દ્ર સ્ટાફ, નર્સિંગ કોલેજ હિંમતનગરના વિદ્યાર્થીઓ તેમજ નર્સિંગ કોલેજ સ્ટાફ જોડાયો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.